નમસ્કાર. આજે ચાંદવડ ને ગુંદા જ્યાં રોડનું કામ ચાલી રહ્યું છે ત્યાં ભાણવડ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી તેમજ ગામના સરપંચ આજે કામનું નિરીક્ષણ કર્યું. બે દિવસ પહેલા ગામના સરપંચશ્રીએ અને મુકેશભાઈ દ્વારા ભ્રષ્ટાચાર કેટલો થઈ રહ્યો છે એ ખુલ્લો સાબિત કરી દીધો, છતાં હજી સુધીમાં એક પણ અધિકારી અહીંયા મુલાકાતે આવ્યા નથી. તો આ અધિકારી શું સાબિત કરવા માગે છે? મુલાકાત ન લીધી એનું સ્પષ્ટ કારણ એ છે કે આમાં પોતે સામેલ હશે. ને બીજી રહી વાત એ કે અધિકારી કોઈ પણનો ફોન રિસીવ કરતા નથી. જો અધિકારી ફોન રિસીવ ન કરે તો આ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એમની જાણ અમારે કોને કરવી? આ તો અમે બંધ કરાવીએ તો થાય. જાગૃત નાગરિક તરીકે જે ફરજ હતી એ તો પૂર્ણ કરી દીધી, તો બાકીનું કામ પૂર્ણ અધિકારીએ કરવાનું હતું. હજી સુધીમાં કેમ અધિકારીએ પૂર્ણ નથી કર્યું? આવું લોલમ લોલ કામ હાલે છે. ઉપરથી ગામમાં જવા માટે માત્ર ને માત્ર એક જ રસ્તો છે, તો ત્યાં ડાયવર્ઝનની વ્યવસ્થા કરેલ નથી. તો આ ફરજ કોની હોય? અધિકારીની હોય કે નહીં? પણ અધિકારીઓ તો કોઈ અહીંયા આવતા જ નથી. મને એમ લાગે છે કે આમાં સો ટકા એમનો હિસ્સો હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અધિકારીઓને અમે ચેતવણી આપીએ છીએ કે આ યોગ્ય નિકાલ લાવો, નહીતર આગલા દિવસોમાં તમારી ઉપર પણ અમે યોગ્ય કાર્યવાહી કરશું. આ જાગૃત નાગરિક તરીકે તમને ચેતવણી આપીએ છીએ. જય હિન્દ, જય ભારત.
ઓલો વીડિયો એમાં કાઢજો એવું લાગે છે એક.